સુરતના અલથાણ વિસ્તારમાં મહાવીર કોલેજ પાસે સ્પોર્ટ્સ કારથી જોખમી સ્ટંટ કરનાર જય દાવરાની ધરપકડ કરતી અલથાણ સર્વેલન્સ પોલીસ. સુરતના અલથાણ વિસ્તારમાં આવેલી મહાવીર કોલેજ બહારના મુખ્ય રોડ પર એક મોંઘીદાટ સ્પોર્ટ્સ કાર દ્વારા જોખમી સ્ટંટ કરવામાં આવ્યા હતા. આ સ્ટંટબાજીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ હરકતમાં આવેલી અલથાણ પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે વિડીયોના આધારે તપાસ કરી ગણતરીના કલાકોમાં કાર ચાલક જય દાવરાની અટકાયત કરી છે. તેની મોંઘી સ્પોર્ટ્સ કાર પણ પોલીસે કબજે કરી છે. સ્પોર્ટ્સ કારથી બે યુવકે બેફામ સ્ટંટ કર્યા હતા. આરોપીએ જાહેર માર્ગ પર કારને બેફામ હંકારીને અન્ય વાહન ચાલકોને રાહદારીઓના જીવ જોખમમાં મૂક્યા હતા, જે બદલ તેની સામે કાયદેસરની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. માત્ર ધરપકડ જ નહીં, પરંતુ પોલીસે આ મામલે કડક દાખલો બેસાડવા માટે આરોપીનું ડ્રાઇવિંગ લાયસન્સ કાયમી ધોરણે રદ કરવા સુરત પોલીસ દ્વારા સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે શહેરના રસ્તાઓ સ્ટન્ટ કરવા માટે નથી. જો કોઈ પણ વ્યક્તિ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરી જોખમી ડ્રાઇવિંગ કરશે તો તેની સામે સખત કાર્યવાહી કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
ने जिसको भी जिसके भी सेंटिमेंट्स को हर्ट किया ऐसे ड्राइव करके, ऐसे हमें नहीं करना चाहिए। एंड I promise, आज के बाद फ्यूचर में मैं कभी भी ऐसे गाड़ी नहीं चलाऊंगा। And yes, I am sorry.